ahmedabadનાં ઇન્દિરા બ્રિજ નીચે છેલ્લા ચાલીસ વર્ષથી બિહારના લોકો માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છઠ પૂજાનું આયોજન કરવામાં આવતું હોય છે. તો અહીંયા લાખોની સંખ્યામાં બિહાર સમાજની મહિલાઓ નદીમાં ઊભા રહીને ભગવાન સૂર્યની પૂજા અર્ચના કરી પોતાના પતિ અને બાળકોની લાંબી ઉંમર માટે કામના કરે છે. સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સૌ પ્રથમ પૂજા કરશે, જે માટે અહીં કોર્પોરેશન દ્વારા મોટી સંખ્યામાં લોકો આવી શકે, બેસી શકે અને તહેવારની ઉજવણી કરી શકે તેવી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. તો સતત બે દિવસ સુધી કાર્યક્રમની ઉજવણી થશે. તૈયારીના ભાગરૂપે આજે A M C standing committee chairman Devang દાણીએ મુલાકાત લીધી અને ત્યારબાદ હવે આજથી શરૂ થશે.
છઠ પૂજાનો તહેવાર ગુજરાતની અંદર અને ahmedabadની અંદર બિહારી સમાજ દ્વારા ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવતો હોય છે. મહાનગરપાલિકા દ્વારા પણ તેની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. રિવરફ્રન્ટ ખાતે તે માટે જરૂરી ડોમ હોય, સાધન સામગ્રી હોય, મંડપ હોય. તદુપરાંત છઠ પૂજામાં આવતા વાત કરીએ કે નર્મદાના પાણીને વિધિવત રીતે વધામણા કરવા માટે તો તમામ પ્રકારની વ્યવસ્થા મહાનગર દ્વારા પૂરી કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં અહીંયા આગળ બિહારી સમાજના લોકો કે એમના માટે આ જે પર્વ છે ખૂબ જ મહત્ત્વનું પર્વ છે. ત્યારે આવતીકાલે સાંજે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ બરફ શુભાશીષ માટે પધારવાના છે. રાજ્યના પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા પણ અહીંયા આગળ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે એના નિરીક્ષણના ભાગરૂપે આજે બિહારી સમાજના ભાઈઓ સાથે અહીંયા આગળ છઠ પૂજાની વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું. મહાનગરપાલિકા દ્વારા સંપૂર્ણ વ્યવસ્થા એ માટે પૂરી કરવામાં આવી છે.
આજથી ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં તો અહીંથી ચાલુ થયું હતું. આજે તમે જુઓ છો, આટલું સરસ મજાનું ઘાટ બનાવ્યું છે, સરકારે બનાવી આપ્યું છે. હવે સંખ્યા એટલી આવે છે, હવે હું હજાર શું કહું, લાખોમાં આ સંખ્યા આવવા મળી છે. તો હવે વ્યવસ્થા ભાગરૂપે મ્યુનિસિપલ કોર્પોરેશને ચાંદખેડામાં, ટીપી ચુમ્માલીસમાં, નારાયણ ઘાટ રિવરફ્રન્ટ, મેઘાણીનગર અંબિકામાં, અમરાઈવાડીમાં, નંદીગ્રામમાં, એ રીતે મને લાગે છે પંદર એક સ્પોટ ઉપર આ સંખ્યા વધતી જાય છે અને જગ્યા અમે પ્રોવાઈડ કરાવીએ છીએ કે જેનાથી અહીં ઘર્ષણ ના થાય અને કાર્યક્રમ સારો થાય અને લોકો સારી રીતે પૂજા કરે. આ કાર્યક્રમ નદી અને ભગવાન સૂર્યનો કનેક્ટિવિટીમાં છે. એ કન્સેપ્ટ એવો છે કે પાણીમાં ઊભા રહીને તપસ્યા છે આ, અને સૂર્ય સાથે ડાયરેક્ટ કનેક્ટ છે. બીજું કે આ કાર્યક્રમનો ચાર દિવસનો કાર્યક્રમ હોય છે અને બહેનો માટે હોય છે. પુરુષો બી કરે છે, પણ આ રિયલમાં તો બહેનો જ કરે છે. કાલે આ પ્રોગ્રામનો શરૂઆત થઈ, નાયક ખાય પહેલો કાર્યક્રમ હતો. આજે ખરના એનું નામ કહેવાય, જે પ્રસાદી ઘરે બનતી હોય છે એ જ પ્રસાદી પ્રસાદ રૂપે ચડતા હોય છે ભગવાનને.